ભાવનગર સુમિટોમો એક્સલ એક્સપ્રેશન બે હજાર ત્રેવીસ અંતર્ગત વિદ્યાર્થીઓ માટે જુદી જુદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં વિવિધ સ્કૂલના બે હજાર બસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા સુમિટોમો એક્સલ એક્સપ્રેશનનું પચીસ વર્ષની ઉજવણી આજ રોજથી શુભારંભ શિશુવિહાર સંસ્થા ખાતે કરેલ છે. ખાસ આ વર્ષે પચીસ વર્ષના ઉજવણી રૂપે શહેરની પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓ માટે ખાસ ત્રણ પ્રકારની કોમ્પિટિશનનું આજે આયોજન કરવામાં આવેલ છે, જેમાં તત્કાલ ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને સામાન્ય જ્ઞાન કસોટીનું આયોજન આજ રોજ કરવામાં આવેલ હતું. ભાવનગર શહેરની સરકારી તેમજ પ્રાઇવેટ એમ કુલ મળી અને એકસો ને બત્રીસ સ્કૂલમાંથી ત્રેવીસો જેટલા વિદ્યાર્થીઓ આ ત્રણ દિવસની ઇવેન્ટમાં ઓગણીસ જેટલી કોમ્પિટિશનની અંદર ભાગ લઈ રહ્યા છે અને તારીખ ત્રેવીસ અને ચોવીસના રોજ ભાવનગર શહેરની કોલેજોમાંથી છસોથી વધુ વધારે વિદ્યાર્થીઓ દસ જેટલી કોમ્પિટિશનની અંદર ભાગ લેવા જઈ રહ્યા છે. આ સમગ્ર ઇવેન્ટનું આયોજન સુમિટોમો કંપનીની ટીમ દ્વારા કરવામાં આવેલ છે અને આ સમગ્ર ઇવેન્ટને સફળ બનાવવા માટે સુમિટોમો એક્સેલ એક્સપ્રેશન ટીમ, ભાવનગરના નામાંકિત મીડિયા ગ્રુપ અને અનેક વ્યક્તિઓના સહયોગથી આ કાર્યક્રમને અમે આજથી શુભારંભ શરૂ કરેલ છે.
E S C E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five. Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.